કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું Mahendra Dodiya મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આપણા વિડીયોમાં આપણે જોઈશું સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણ નો દાખલા નંબર છ જે છે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ દાખલો છે, બરાબર? જો રકમ આપેલી છે, અક્ષરોની સંખ્યા એટલે કે વર્ગ આપેલા છે, અટકની સંખ્યા એટલે કે આવૃત્તિ આપેલી છે. તો આવૃત્તિનો કુલ સરવાળો થતો છે કેટલો? સો, બરાબર? હવે બાજુમાં મધ્યસ્થ શોધવાનો છે, એટલે બાજુમાં ખાનું શેનું આવશે? સંચય આવૃત્તિનું. સંચય આવૃત્તિ આપણે આગળના દાખલામાં જોઈ છે કેવી રીતે બનાવીએ છીએ તે કેવું. પહેલા જે છે તે સંચય આવૃત્તિના ખાનામાં જે પહેલી આવૃત્તિ છે તેને બેઠા લખી દઈએ આપણે, કેટલા? છ, બરાબર? આગળ ફરી પાછું કહી દઉં છું, જો કે જીરો છ, છ જે છે તેને બેઠા લખી દઈએ આપણે. પછી બીજી આવૃત્તિ જે છે કેટલી? ત્રીસ, તો ત્રીસ આપણે લખી દઈએ, બરાબર? છ અને ત્રણ ના ત્રણ એટલે કેટલા આવશે? છત્રીસ. તો છ માં ત્રીસ ઉમેરે છત્રીસ, તો સંચય આવૃત્તિના ખાનામાં ઉમેરીને પાછું લખી દેવાનું આ રીતે. ત્યાર પછી પાછા લખીશું આપણે ચાલીસ લખીશું, તો ફરી પાછા છ, ત્રણ ને ચાર સાત એટલે છોતેર. આ ચાલીસ ઉમેરીએ તો કેટલા થશે? છોતેર થશે, તો છોતેર લખી દઈએ, બરાબર? ત્યાર પછી પાછા સોળ ઉમેરીશું, તો સોળ ઉમેરીએ તો કેટલા થશે? છ ને છ બાર, સાત આઠ એક નવ એટલે કેટલા થશે? બાણું, બરાબર? તો અહીંયા ફરી પાછા લખીએ આપણે બાણું. ત્યાર પછી ચાર ફરી પાછા ઉમેરીએ તો ચાર ને બે છ નવ એટલે કેટલા આવશે? છન્નું, તો છન્નું લખીશું અને છેલ્લે છન્નું માં ચાર ઉમેરીએ તો કેટલા થશે? સો, બરાબર? તો શું થશે? આગળના પેલા બે દાખલામાં તો કીધું હતું તે પ્રમાણે કે આ એફઆઈ એટલે કે આવૃત્તિ આપણી એફઆઈ જે હોય તે, તો છેલ્લે જે આપણા કુલ સો થતા હોય કે બસો થતા હોય, જેટલા થાય તેટલા સંચય આવૃત્તિના ખાનામાં આપણા છેલ્લે થવા જોઈએ. અહીંયા સો થાય તો સો થવા જોઈએ, બસો થાય તો બસો થવા જોઈએ, બરાબર? જો નહીં થતા હોય તો પછી આવૃત્તિમાં કોઈ સંચય આવૃત્તિમાં કોઈ જગ્યાએ ભૂલ છે એવું થશે, બરાબર? આગળ લખીએ આપણે તો શું આવશે અહીંયા આગળ? એન બાય ટુ મુ અવલોકન, એટલે કે આપણે વર્ગ નક્કી કરવાનો છે તે કે કયો વર્ગ આવશે તે. તો એન બાય ટુ અવલોકન એટલે એન એટલે આપણે આવૃત્તિની કુલ સંખ્યા કેટલી આપેલી છે આપણને? સો, બરાબર? તો અહીં લખીશું આપણે સો ના છેદમાં બે મુ અવલોકન. તો સો ના છેદમાં બે એટલે સો ના અડધા, સો ના અડધા કેટલા થવાના? પચાસ. તો પચાસમું અવલોકન સીએફ માં જોતા, બરાબર? પચાસમું અવલોકન સીએફ માં જોઈએ એટલે આપણને મધ્યસ્થ વર્ગ ખબર પડશે, બરાબર? મધ્યસ્થ વર્ગ એટલે કે એમ વર્ગ ખબર પડે. જોઈએ પચાસ છે તો છ, છ ની આગળ અથવા છ ની ઉપર પચાસ નહીં આવે, બરાબર? છત્રીસ માં પણ નહીં આવે, પણ ક્યાં આગળ આવશે? છોતેર ની ઉપર અથવા છોતેર ની આગળ. તો તેની સામેનો વર્ગ, તેની સામેનો વર્ગ એટલે કયો વર્ગ આવવાનો આપણો? સાત થી દસ. આ શું આવે આપણો? એમ વર્ગ. એમ વર્ગ આપણો કેટલો આવવાનો? સાત થી દસ. અહીંયા લખીશું આપણે સાત થી દસ, એ આપણે આવશે મધ્યસ્થ વર્ગ, બરાબર? ત્યાર પછી મધ્યસ્થનું સૂત્ર છે કે મધ્યસ્થ એમ બરાબર L plus N by two minus C F છેદમાં એફ ગુણ્યા એચ, આ રીતેનું સૂત્ર છે, બરાબર? તો એલ કોને કહેવાય આપણે જોઈએ તો એલ એટલે શું? આગળના આપણે બહુલકના દાખલામાં જોયું તે જ પ્રમાણે કે જે વર્ગ આપેલો હોય તે વર્ગમાં નાની કિંમત, સાત થી દસમાં નાના કોણ? સાત, તો એલ બરાબર આવશે સાત. ત્યાર પછી N by two, N by two આપણે કરેલા છે, તેનો જવાબ કેટલો આવેલો છે આપણી પાસે? પચાસ, તો અહીંયા આગળ લખીશું પચાસ. ત્યાર પછી સીએફ, સીએફ માં શું કીધું હતું મેં કે આપણો જે મધ્યસ્થ વર્ગ આપેલો છે તેની સામેની આવૃત્તિ લખી દેવાની, એટલે આપણને ખબર પડી જાય કે જે વર્ગ આપેલો છે તેની સામેની જે આવૃત્તિ હોય તેને એફ કહેવાય અને તેની સામેની સંચય આવૃત્તિની ઉપરની આવૃત્તિ, બરાબર, એટલે એને કહેવાશે સીએફ. તો આ સીએફ કેટલા આવશે? છત્રીસ. તો અહીંયા સીએફ લખીશું આપણે છત્રીસ. ત્યાર પછી એફ આપેલા છે આપણને કેટલા? તો ચાલીસ. અને એચ, એચ એટલે આપણને ગેપ, ગેપ કેટલા કેટલાની આપેલી છે? તો જોઈએ તો એકમાં ત્રણ ઉમેરે તો ચાર, ચાર ને ત્રણ સાત ને ત્રણ દસ ને ત્રણ તેર, એટલે ગેપ કેટલા કેટલાની છે? ત્રણ ત્રણની. તો અહીંયા લખીશું એચ ની કિંમત ત્રણ, બરાબર. ફરી પાછું લખી દઈએ, એલ બરાબર લખીશું કેટલા? તો એલ બરાબર આવશે સાત પ્લસ એન બાય ટુ આપેલા છે આપણને પચાસ, ત્યાર પછી સીએફ, સીએફ આપેલા છે આપણને છત્રીસ, ત્યાર પછી એફ આપેલા છે ચાલીસ અને એચ, એચ ની કિંમત આપેલી છે કેટલી આપણને? ત્રણ, બરાબર. શું કરીએ આપણે? એમ ભાગ નથી ઉડતો તો બાદબાકી કરીશું, તો સાત પ્લસ પચાસ માંથી છત્રીસ જાય, બાદ કરીશું તો કેટલા રહેશે? ચૌદ, પ્લસ પેલી બાજુ જોઈએ તો કેટલા રહેશે આપણા? ત્રણ. જે એચ ની કિંમત છે તે ઉપર ચડાવી દઈએ આ રીતે, બરાબર. ત્યાર પછી ફરી પાછા લખીશું ચાલીસ, બરાબર. તો શું આવી ગયું? સાત પ્લસ ચૌદ ગુણ્યા ત્રણ ના છેદમાં ચાલીસ. એ આપેલું છે સાત પ્લસ ચૌદ ગુણ્યા ત્રણ ના છેદમાં ચાલીસ, તો આપણે આ રીતે લખીશું કે સાત પ્લસ ડાયરેક્ટ આ રીતે પણ થાય કે ચૌદ ગુણ્યા ત્રણ તો ચૌદ તાલી બેતાલીસ ના છેદમાં આવશે કેટલા? ચાલીસ, બરાબર. હવે આને ભાગાકાર કરીએ તો કેવી રીતે કરીશું કે બેતાલીસ ભાગ્યા ચાલીસ છે તેની જગ્યા પર આપણે આ રીતે કરીએ. શું કરીશું કે બેતાલીસ ભાગ્યા ચાલીસ છે તેની જગ્યા પર ચારે ભાગાકાર કરીએ. જો જોઈએ તો શું થશે? ચાર એકુ ચાર જીરો, બરાબર. ફરી પાછા ઉપરથી ઉતારીએ આપણે બે, બરાબર. ભાગ નથી જતો તો હવે પહેલા મૂકીશું આપણે જીરો, બરાબર, ને પછી મૂકીએ આપણે પોઈન્ટ. પોઈન્ટ મૂકીએ તો અહીંયા આગળ આવશે જીરો, એ જીરો ને ઉતારીએ પાછા આપણે નીચે, બરાબર. તો શું થશે? ચાર પાંચ વીસ, એટલે કેટલા આવશે જવાબ આપણો? દસ પોઈન્ટ પાંચ. દસ પોઈન્ટ પાંચ આવે તો દસ પોઈન્ટ પાંચમાં આપણે ચાલીસ નું એક જીરો નું પોઈન્ટ ખસવાનું બાકી છે, બરાબર. તો આ પોઈન્ટ ખસીને હજુ આવી જશે આગળ, એટલે જવાબ શું આવવાનો આપણો કે સાત પ્લસ બરાબર એક પોઈન્ટ જીરો પાંચ આવું આવશે. તો સાત પ્લસ એક પોઈન્ટ જીરો પાંચ, બરાબર. તો શું જવાબ આવશે? સાત રૂપિયા ને એ રૂપિયામાં રૂપિયા ઉમેરીએ તો સાત રૂપિયા ને એક રૂપિયા એટલે કેટલા થશે? આઠ પોઈન્ટ જીરો પાંચ. તો મધ્યસ્થ કેટલો આવશે? આઠ પોઈન્ટ જીરો પાંચ. તો વિદ્યાર્થી મિત્રો આ છઠ્ઠો દાખલો અહીંયા આપણો પૂરો થાય છે. તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં છેલ્લો દાખલો બાકી છે તે જોઈશું, બરાબર. ત્યાં સુધી વિડીયોને જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો, subscribe કરજો. ફરી પાછા નેક્સ્ટ વિડીયોમાં મળીશું આપણે. ટાટા.